યસ, આવડી ગયું. તમે પાછલા વ્લોગમાં જોયું એમ મમ્મીએ મમરા વઘાર્યા હતા, તો મમરા સાથે સેવ મિક્સ કરવા માટે અહીંયા મમ્મી ઘરની સેવ બનાવતા હતા, કેમ કે શી બિલીવ્સ કે બહારથી કંઈ લાવો એના કરતાં ઘરે બનાવીને તમે ખાઓ. આપણું ઘરનું તેલ ચોખ્ખું હોય, પ્લસ બધી વસ્તુ વ્યવસ્થિત હોય અને આપણે બનાવતા સારી રીતે હોઈએ, સો એ ઓલવેઝ ઘરે જ બનાવે. બોલો, સેવ ખાવી છે? આમ જો.
સેવ ગ્લાસ में क्या લગાડી?
The next day.
Today's breakfast, પૌવા અને ઘરની બનાવેલી સેવ, ચા. Hello and welcome back to Kavina's World, guys. આજની અપડેટમાં એવું છે કે મારી તબિયતમાં શરદી જતી રહી છે, ટચવુડ, શરદી જતી રહી પણ ખાંસી બહુ જ રહી ગઈ છે. વારે ઘડીએ ખાંસી આવે છે. તો ખાંસી છે, ખાંસી જોઈએ હવે કેટલા દિવસ રહે છે. હું બધી જ વસ્તુ દવા લીધા વગર મટાડવામાં બિલીવ કરું છું. તો જોઈએ, બહુ વધારે રહેશે તો લઈ લઈશું. ત્યાં સુધી ઓટો ઇમ્યુન સિસ્ટમને વર્ક કરવા દઈએ. તો એ છે. અને આજે સવાર સવારમાં એટલું પ્રોબ્લેમ થઈ ગઈ કે સવાર સવારમાં અમારે જે મેઇન સ્વિચ હોય ને આપણે ઇલેક્ટ્રિસિટીની સ્વિચ, એ ટ્રીપ થઈ જાય વારે ને ઘડીએ, કેમ કે લોડ પડતો હોય કે વોટ એવર. સવાર સવારમાં શું લોડ પડવાનો, તો પણ એવું થાય છે અમારે ઘણીવાર. એટલે કંઈક તો ફોલ્ટ હશે મને લાગે છે આખા વાયરિંગમાં. તો એવું થાય છે કે ગમે ત્યારે ટ્રીપ થઈ જાય. તો સવારમાં 6 વાગ્યામાં ટ્રીપ થઈ અને અડધો કલાક સુધી જેવી પાછી ઉપર કરો ફરીથી પડી જાય, ઉપર કરો અને પાછી ટ્રીપ થઈ જાય. તો એવું ચાલ્યું ચાલ્યું ચાલ્યું, હાફ એન આવર સુધી ચાલ્યું. એટલે વંશુભાઈ તો પહેલી જ વાર જેવું ફેન ઓફ થયો એવો તરત જ ઉઠી ગયો અને ઉઠ્યો એવો સીધો બહાર જતો રહ્યો અને પછી સૂતો જ નહીં, સૂતો નહીં. 6 વાગે ને 8 વાગે એને એવી ઊંઘ આવી, એવી ઊંઘ આવી, મમ્મા ઊંઘ આવે છે. 8 વાગ્યા પહેલાં તો એણે બધું બ્રશ બ્રશ કરીને બહાર જાતે જ બા જોડે, હું તો ઉઠી નથી, હું રૂમમાં જ હતી, તો બા જોડે જાતે જ ઉઠીને એણે બ્રશ કરીને દૂધ દૂધ પી લીધું, એ બધું પતી ગયું. અને પછી 8 વાગે અંદર આવીને પાછો કે કે હવે મને ઊંઘ આવે છે. તો હું અચાનક જ ઉઠી ગઈ કે હવે સુવાય નહીં ભાઈ, 9 વાગ્યાનો ટાઈમ છે સ્કૂલનો. તો પછી ઉઠીને મેં ફટફટ એને નવડાવ્યો ધોવડાવ્યો અને 8થી 8:45 સુધી 45 મિનિટ્સ એવો ટાઈમ સ્પેન્ડ કર્યો છે કે એને સુવા જ ના દઉં, કંઈ બી કરું, કંઈ બી કરું, વાતચીત કરાવું, એની જોડે રમું, મોબાઈલ આપું, કંઈ બી. નાહવામાં આજે તો વધારે વાર કરી, એમ કરીને એનો ટાઈમ પાસ કર્યો. અને બહાર નીકળીને ફરીથી એને એપલ ખવડાવ્યું. મેં કીધું એમાં થોડોક ટાઈમ જાય, તો એવી રીતે કરી કરીને એને 45 મિનિટ્સ જગાડ્યો અને પછી તરત જ મોકલી દીધો સ્કૂલે. અને સ્કૂલેથી આવ્યો, એટલો થાકેલો હતો એટલો ને આજે એના ફેસ પર જ દેખાતું તો આંખો ઊંડી જતી રહી હતી, ઊંઘ પૂરી થઈ નથી, કેમ કે ગઈકાલ રાત્રે પણ અમે બધા બેઠા હતા તો 1 વાગે સૂતા હતા અને એટલે આજે એની બહુ જ ઓછી ઊંઘ થઈ હતી, એટલે ભાઈ સૂઈ જ ગયો. અત્યારે તો કેટલા વાગ્યા છે જો, 2:15 છે, 2:15. તો 2:15માં એ સૂઈ ગયો છે. એટલે આજે લંચમાં પણ અમે લોકોએ બહારથી જ મંગાવી લીધું હતું, સબ્જી અને બિરયાની, અને રોટલી મેં બનાવી નાખી હતી ઘરે. તો એમ ફટાફટ પતી ગયું. આજે સવારમાં માસી લોકો પણ આવ્યા હતા, તો થોડી વાર એમની જોડે બેઠા બેઠા, એમાં પણ ટાઈમ સ્પેન્ડ થયો અમારો. એટલે વંશુને સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ ગયો હતો. અને આજે સવારનું આ આખું જે ચાલ્યું હતું એમાં મને ખબર હતી કે એ આવશે, એ ભેગો ખાશે પણ નહીં ને સૂઈ જશે, એટલો થાકેલો હશે. તો એ જ થયું. આવીને જો કે એણે ખાઈ લીધું, એટલે જ અમે બહારથી મંગાવી લીધું હતું, પણ એણે ખાઈ લીધું સરસ અને સૂઈ ગયો છે. કેવું ખાધું એનો વિડીયો હું આગલી ક્લિપમાં મૂકીશ, તો એ જોઈ લેજો. અને બાકી જો આવું ચાલે છે કંઈક કંઈક કંઈક, ઘરે હોઈએ એટલે આવું બધું ચાલતું રહે તો ખબર પડતી રહે. બાકી ઓફિસમાં હોઈએ તો બધું થઈને રિપેર બી થઈ જાય, કંઈ ખબર ના પડે. પણ ઘરે છું એટલે બધી વસ્તુમાં હું મારા ઇનપુટ્સ આપું છું, બધી જ રીતે એક્ટિવ રહું છું, મને ગમે છે. અને તો આજે હું બહુ જ વહેલી 2:15માં ફ્રી થઈ ગઈ છું. ખાવાનું વહેલું ખાઈ લીધું, કામ વહેલું પતાવી દીધું, એટલે બહુ વહેલી ફ્રી થઈ ગઈ. અને હા, જો આજ જે દેખાય છે ને બધા કેલેન્ડર્સ ને એવું, એ અમારા પપ્પાનું છે મેઇન હોલમાં. એમને આવું બધું, મતલબ એમને હેન્ડી જોઈએ, કોઈ તિથિ જોવી હોય કે મોટા મોટા તારીખે જે ગુજરાતીમાં હોય એ જોવા હોય તો એમને બધું હેન્ડી જોઈએ, ફટાફટ જ્યાં બેઠા હોય ત્યાંથી દેખાઈ જવે. એટલે બધી જગ્યાએ એક એક ગુજરાતી કેલેન્ડર તમને દેખાશે અમારા ઘરમાં. તો જો આવું થયું આજના દિવસમાં. હવે વંશુ તો ઉઠશે સીધો સાંજે, એટલે મારી પાસે ફૂલ ઓફ ફ્રી ટાઈમ છે, ફૂલ ઓફ મી ટાઈમ છે, જો હું શું શું કરી શકું છું આજની બપોરે. So yeah, stay tune.
બ્રેકફાસ્ટ પછી સીધું લંચ. ચલો ગાઈઝ, આજે સબ્જી અને બિરયાની બહારથી મંગાવી લીધી છે. અને વંશુભાઈનું નવું ઓબ્સેશન જુઓ તમને. આ પપ્પા માટે લાયા છે આ ટેબલ અને ટીપોય. તો ભાઈ આવી જ રીતે એને મજા આવે છે ખાવાની. હવે વંશુ ખાશે. ચલો ખાઓ બેટા. એ કહે છે હું જાતે ખાઈશ. ખાઓ. ફૂંક મારવાની બેટા. ગરમ છે? કેવું છે?
મસ્ત.
ઓકે, થમ્સ અપ કર દો. પનીર હોય એટલે મસ્ત જ લાગે ને ભાઈને.
પનીર તો મસ્ત લાગે.
Guys, have a look. બા એને કેવી રીતે સુવડાવે છે. Look how peacefully he is sleeping. My wow. પ્યારું બચ્ચું. How cute. કેટલો થાકેલો છે, મોઢું બંધ નથી થયું. Good evening. ચલો ગાઈઝ, નાસ્તો કરવા. મેં લીધા છે સેવ મમરા, વંશુ પોપકોર્ન અને મમ્મી ને યશપાલ ગ્વાવા. ચલો, બધા રમે છે, રમો જોડે જોડે. બસ બધાને ઘરમાં જ બોલાવા હોય, પોતાને ક્યાંય બહાર ના જવું હોય. ના સાયકલની તો જો હાલત કરી, સીટ ને બાસ્કેટ ને. ચલો ચલો જઈએ. જો બધા રમે, કેવું સરસ રમે છે બધા. આઈસ પાઈસ રમે છે, આઈસ પાઈસ. કોણ કોણ નાના હતા ત્યારે રમતા હતા? જો દેવું હાઈ કરે. ગયો તો છે, જોઈએ કેટલો ટાઈમ ટકે છે. બધાનું ટોળું થઈ ગયું. વંશુ આવ્યો, વંશુ આવ્યો. ગાઈસ, ફૂલ ઓન વરસાદ ચાલુ થઈ ગયો છે. If you can see the rain અને અવાજ, સોલિડ વરસાદ આવ્યો છે. It's scary થોડું ઘણું, કેમ કે લાઇટનિંગ પણ બહુ જ થઈ રહી છે. See sky, my God.
વરસાદ ચાલુ થતાની સાથે જ અમારા ત્યાં આવા ઇલેક્ટ્રિક ગોળા ચાલુ થઈ જાય. ચાર્જિંગમાં મૂકી દઈએ અમે, કેમ કે અમારા ત્યાં લાઇટ જવાની બહુ જ ટેન્ડન્સી છે. વરસાદ આવે એટલે લાઇટ જાય જ, એટલે અમે ચાર્જિંગમાં મૂકી દઈએ. અમારી પાસે ચાર્જિંગ ફેન પણ છે, અમે એ પણ ચાર્જમાં મૂકી દઈએ. ગાઈઝ, આ મારી ફેવરેટ હોબી છે આજકાલ, વંશુને ફીડ કરાવવાની. The way he eats મારા હાથે મને બહુ જ ગમે. ઓકે ગાઈઝ, આ હતો મારો આજનો દિવસ અને ગઈકાલે બે ત્રણ ક્લિપ શૂટ કરી હતી, બહુ વધારે નહોતું કર્યું.
મીરા દીદી આવી હતી.
કહી દે વંશ, કહી દે.
આજે મીરા દીદી આજમાં આઈસ્ક્રીમ ખાવા.
શું શું કરવા આવી હતી?
આઈસ્ક્રીમ ખાવા ઘરે આવી હતી.
અચ્છા, ઓકે. દીદી આવી હતી આઈસ્ક્રીમ ખાવા. અને હવે ડિનર પણ થઈ ગયું છે, વંશુનું પણ થઈ ગયું, મમા ડેડીનું થઈ ગયું, બા દાદા હવે કરે છે ડિનર અને હું આવી છું વોક કરવા. સો હું થોડી વાર વોક કરીશ, ત્યાં સુધી વંશુ સાયકલ ચલાવશે અને પછી અમે બંને અંદર જતા રહીશું. હજી આજે વહેલું છે, 8:20 થઈ છે. સો યા, આ હતો મારો વ્લોગ. તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, હેલ્પ અસ ગ્રો, બહુ બધા લોકોને શેર કરો. અને હા, કહી દો. હા.
કમેન્ટ કે લીએ બાય બાય.
<laughs> કોકનું ને કોકનું સાંભળીને કમેન્ટ के लिए बाय बाय, चैनल को सब्सक्राइब करे. ठीक है, चलो, कमेंट के लिए thank you by the way. અને જલ્દી મળીએ. Help us grow. Bye bye, take care, thank you for watching.